નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તો સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે આ મિત્રો જાણવા માટે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ શું રહ્યા, જે વિડીયોમાં તમે છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, સૌપ્રથમ તો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચોપનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર ચારસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો જાણી લઈએ આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને દસ ગ્રામ સોનું તથા સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચોતેર હજાર નવસો રૂપિયા. જેની અંદર વાત કરીએ તો કાલની તુલનામાં આજે છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં રોજ સો સો રૂપિયાનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે એક ગ્રામના ભાવ છે છ હજાર બસો ને ત્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર આઠસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.